Jay ramapir મિત્રો, કેમ છો બધે મજામાં? આપણો વ્લોગ જોતો હોય હંમેશા મજામાં જ હોય છે. તો અત્યારે જો સરસ મજાની સવાર પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ કપા વીણવા. જુઓ ને આ આપણા કાલના સાહધુરા હતા એ આપણે વીણીએ છીએ. જુઓ પછી આપણે એટલું વીણવું છે અત્યારે સવાર દીનું. ઓલે પીપેરે છે એટલે સુધી સાહ પગાડ્યા છે. અને આ સાહ છે લાંબા, ઓછામાં ઓછા બારસો ફૂટ જેટલા સાહ લાંબા છે આ. એટલે એક દિવસ વીવો જાય આખો એક એક સાહ કાઢવામાં. તો મિત્રો અત્યારે આપણે ચા નાસ્તો ને એવું કરી લીધું છે, કેમ કે ચા આવી ગઈ હતી દસ વાગે, તો એ આપણે ચા નાસ્તો ને એવું કરી લીધું હતું અને અત્યારે વાગી રહ્યા છે બાર ને ચાર મિનિટ થઈ છે. તો અત્યારે જો આપણે સવાર દીના ચા લીધેલા હતા એ પૂરા ચા છે. અહીંયા અડધે સુધી આપણે વીણેલા હતા કાલના, ત્યાં ના સુધી આપણે જે વીણું છે. જો ઓલી પીપર બતાવીને નાથી એટલે સુધી સાહ પગાડ્યા હતા, બાર વાગી ગયા. કેમ કે મેં તમને પહેલાંય કીધું કે બારસો ફૂટ સાહ આઘો છે લાંબો. ફાઇનલી થઈ ગયા છે સાડા બાર અને આપણે આવી ગયા છીએ જમવા. તો અહીંયા જો બધા છે હાથને એવું ધોવે છે કુંડીએ બેહીને. અમારા આયુષભાઈ છે, અંકિતભાઈ છે, અજયભાઈ છે, અમારા પિયુષભાઈ આવે છે. અને આપણે અહીંયા કવા પાસે ઊભા છીએ. તમને કવા બતાવું. જુઓ પાણી તો બહુ. તો અહીંયા અમારા અંકિતભાઈ ખાવા બેસી ગયા છે. જુઓ અંકિતભાઈ, શું ખાવ છો?
ભીંડાનું શાક.
ભીંડાનું શાક છે. મજા આવી તને ખાવાની? હે,
મમ્મી તો દાળ બનાવી.
દાળ બનાવી? હા હા, શેણાની દાળ.
છણાની દાળ, છણા હાલે.
તો મિત્રો અત્યારે ફાઇનલી વાગી રહ્યા છે સાડા પાંચ અને આપણે જઈએ છીએ હવે આપણે શેઢે ઓલા, કેમ કે હવે કપાસ વાંકવાનું એવું છે એટલે. ને અહીંયા તો અમારે આયુષભાઈ ને પિયુષભાઈ બે જાય છે. આયુષ પિયુષ
ભરાવી દીધી.
ઠેરી ઠેલી ભરાઈ ગઈ એમ?
મેં એકલા સહાય કરી નાખ્યો.
હા હા, હવે હાવ ખોટાડો છે તો ખાલા પડ્યો તો ને તે આવી ગયો છે, નકર થાત
નહીં નહીં હેઠે તો હતો.
કાંઈ નહીં.
ઓલા કે બે ટાંગા નો કાઢતો હોય ને કી
તો મિત્રો આપણે ફાઇનલી બેસી ગયા છીએ ટ્રેક્ટરમાં અને હવે જઈએ છીએ આપણે ઝૂંપડે.
પકડી રાખજે.
હવે પહેલાં કપા ઠલવા જાઉં પછી ઝૂંપડે જાઉં. જુઓ ટ્રેક્ટરમાં બેઠા છીએ અત્યારે. જુઓ.
હાલો મિત્રો, તો આજે જો એટલો કપા થઈ ગયો છે અને હજી પણ આવશે, બે બે દિવસનો કપા હજી આવશે. તો આપણે આ થળી પણ અડી જાય તો પંખો કાઢવો પડશે.
એ કાલો કાઢ નાખે, આજે જ કાઢ નાખે આજે.
તો એટલું ઘર ભરાણું છે અત્યારે.
એ આ કાંધી પ્રમાણ માંડ હશે બે દિવસ.